નમસ્કાર મિત્રો, હું છું Naresh Shukla અને આપ સાંભળી રહ્યા છો ગ્રંથ પરિચય. આજે જે ગ્રંથની વાત કરવી છે એ Gujarat ના શિલ્પી એવા indulal yagnikની atmkatha વિશે છે. મિત્રો, આ છ ભાગમાં ફેલાયેલી અને લગભગ દોઢેક હજાર જેટલા પાનાઓમાં આલેખાયેલી નવલકથા છે, એટલે સ્વાભાવિક છે કે બધી વાત કરવી અહીંયા શક્ય ના બને. તેમ છતાં હું પ્રયત્ન કરીશ કે આ એક બહુ જ અગત્યનો પડાવ ગણાય એવી atmkatha વિશે તમારી સાથે વાત કરું. તો શરૂ કરીએ. ગાંધીજી ઓગણીસો ને પંદરમાં દક્ષિણ આફ્રિકાથી પરત આવીને સક્રિય થાય એ પહેલાં જ આઝાદી માટેની ચળવળ તો આરંભાઈ ચૂકેલી. વિવિધ ક્ષેત્રોમાં સક્રિય એવા રાજકીય, સામાજિક ક્ષેત્રોમાં અનેક નેતાઓનો ફાલ ભારતીય જનમાનસને ઉપર તળે કરવા લાગેલો. Gujaratમાં અંતરિયાળ વિસ્તારોમાં સક્રિય એવા indulal yagnikનું પ્રદાન વિસરી જઈએ તો એ આપણા માટે ખોટ ગણાય. આજની પેઢી સોશિયલ મીડિયા અને આંતરરાષ્ટ્રીય રાજ રાષ્ટ્રીયકરણના મોટા વેવ્સમાં અટવાયેલી છે, ત્યારે સ્થાનિક કક્ષાએ થયેલી મથામણોને સમજવા જેટલી ધીરજ અને ઈચ્છા માંડ ધરાવે છે. અત્યંત આત્યંતિક એવા તર્ક અને સંદર્ભ વિહીન અવતરણો અને દ્રષ્ટાંતોથી આઝાદીના લડવૈયાઓને માપવાની મથામણ સ્વાભાવિક જીવનમાં વણાવા લાગી છે. ગુણગ્રાહી થવાના બદલે નરા નિંદાત્મક સ્તરે જ રહીને ઉપર છલ્લા પુનઃ મૂલ્યાંકનોમાં આપણે ઉતરી આવ્યા છીએ, ત્યારે છ ભાગમાં વહેંચાયેલી, મેં કહ્યું એમ દોઢ હજાર જેટલા પાનાઓમાં સમાયેલી indulal yagnikની આ atmkathaમાંથી પસાર થવા માટે બહુ બધી ધીરજ જોઈએ, સંયમ જોઈએ, જે મારામાં ઓછો છે. પણ આ વિષય ઉપર વાત કરવાનું વિચાર્યું એટલે આ ભગીરથ જેવું લાગે એવું કામ મેં હાથ ધર્યું. મહિના દોઢ મહિનાથી atmkathaના આ વિશ્વમાં વિહાર કરતો હતો. પાંચેક દાયકાના એક આખા કાળખંડને મેં આ સમય દરમિયાન જીવો. શબ્દે શબ્દે સાથે જોડાયેલી ઇન્દુ ચાચાની ચેતના અને એ સમયના અનેક મહામનાઓની જીલાતી છબીને મેં આકંઠ પીધી છે. આ ઇન્દુ ચાચા વિશે પૂર્વે વાંચેલું, પણ atmkathaના વિશાળ પટને જોઈને જ એમાંથી પસાર થ નહીં થયેલો.
પહેલીવાર સાદ્યંત વાંચવા પ્રેરાયો ને એણે મારા ઉપર જે છાપ છોડી તે અવર્ણનીય રહી છે. એક વ્યક્તિ જે સાવ સામાન્ય સંજોગોમાં ઘડતર પામીને અસામાન્ય અને જનસામાન્ય, જનમાન્ય નેતા તરીકે, સમાજ સેવક તરીકે, દલિત અને આદિવાસીઓના ઉદ્ધારક તરીકે, મુંબઈ જેવા ઘડાતા જતા શહેરમાં ના નાગરિક તરીકે, વિવિધ છાપાઓના તંત્રી અને પત્રકાર તરીકે, સિનેમાના આશક અને પ્રોડ્યુસર તરીકે, અનેક કુટુંબોમાં પ્રેમ વાંચતા સભ્ય તરીકે, વિશ્વના અનેક દેશોમાં વસવાટ કરીને દેશપ્રેમને સમજવા મથતા વ્યક્તિ તરીકે, નિષ્ફળ એવા પ્રેમી તરીકે, આખી એ જિંદગી દોલતથી દૂર રહી, ફકીરી જ સાથમાં રહી, છતાં રાજાની જેમ જીવવાનો સ્વભાવ કેળવનાર ઇન્દુ ચાચા અદ્ભુત છે. એ બહુ જલ્દીથી આપણે વિવિધ વિચારસરણીઓના પ્રભાવમાં આવી જાય, જીવનમાં એને અપનાવી પણ લે અને આત્મસાત કરવાની મથામણ પણ કરવા લાગે અને પાછા બીજી બીજી વિચારધારાના સંપર્કમાં મુકાય ત્યારે ફરીથી આત્મશોધન માંડે, ફરી બીજી વિચારધારાના પ્રેમમાં પડે, જે લાગે તે બે ધડક કહે, લખે અને લડી પણ લે, કોઈની પરવા ના કરે, એટલે ઠામ ઠેકાણા સતત બદલાયા કરે. ગજબની જિંદગી જીવી ગયા આ ચાચા. સામાન્ય રીતે લખાતી આત્મકથામાં લેખક જ એનો નાયક હોય છે, પણ આ પુસ્તકના વાચક જોઈ શકશે કે આદિથી અંત સુધી તેમાં ઝળકતા અનેક સુગંધ સુગંધીદાર અનેક માનવ પુષ્પો નીચે હું તો એક સૂત્ર રૂપે ઢંકાઈ જાઉં છું. ક્વચિત કોઈ પ્રભાવશાળી વ્યક્તિઓથી વિવિધ દિશાઓમાં ખેંચાઈ જાઉં છું. અર્થાત આ જીવન કથાનો નાયક હું નથી, પણ Gujarat ની પ્રજા છે. કંઈક અંશે તેના અનેક સેવકો અને ઘડવૈયાઓ છે. આ શબ્દો indulal yagnik ના છે. એમણે પોતે જ જે નિરીક્ષણો આપ્યા છે એ ખરા અર્થમાં સાર્થક થયેલા આ આત્મકથામાં ભાળું છું. અહીં એક આખો સમયખંડ છેક ગોવર્ધનરામ ત્રિપાઠીથી આરંભીને મહારાષ્ટ્રથી આઝાદ થયેલ Gujarat રાજ્ય સુધીનો મોટો સમય આ છ ભાગમાં આલેખાયો છે. એમાં કોઈ એક વ્યક્તિ એટલે કે લેખક નહીં, પણ એ સમયના સાહિત્યકારો, સમાજ સેવકો, રાજકીય આગેવાનો, સ્વાતંત્ર્યની લડતના સેનાનીઓ, ગ્રામ સેવકોથી માંડીને સમાજોદ્ધાર માટે લાગેલી અનેક નામી અનામી વ્યક્તિઓ, પત્રકારો, ફિલ્મની દુનિયા, આર્થિક પરિસ્થિતિઓ, શહેરની તાસીર, પૂર્વથી માંડીને પશ્ચિમના દેશો વચ્ચેનું રાજકારણ અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ સક્રિય એવા અનેક લીડર, એમની ભિન્ન ભિન્ન પ્રકારની લડતો, ચળવળો, વિચારધારાઓથી માંડીને પરિસ્થિતિઓનું આલેખન આ હજારો પાનાઓમાં થયું છે. સામાન્ય લેખક સમાંતરે સામાન્ય લેખક પોતે જે પ્રકારના જીવન સંઘર્ષમાંથી પસાર થયા છે એને આલેખવા મથતો હોય, પણ અહીંયા એ બધું ગૌણ રૂપે આલેખાયું છે. બાળપણ, યુવાની, પ્રૌઢ અવસ્થા અને પાછલી અવસ્થા સુધીની એ પોતાને સુધી એ પોતાને ગૌણ રૂપે આલેખે છે, પણ આવે છે નક્કર રૂપે. પોતાની ભૂલો, પોતે લીધેલા નિર્ણયો, પોતે બદલેલા વૈચારિક પડખાઓ, બદલેલી સંસ્થાઓ, કરેલી જાત ભાતની ચળવળો, પ્રેમની તડપ અને તરસ બંને પાસા નિસંકોચ રીતે વ્યક્ત કરવા છતાં આછા લસરકે આપ્યા, આલેખી આપ્યા છે. એક મોટું નિરીક્ષણ એમણે જ આપ્યું છે તે એ કે પોતે વિવિધ નાયકો અને અનેક વિચારધારાઓથી પ્રેરાયા છે, ખેંચાયા છે અને એટલે જીવનની દિશા એક નથી. આડફેટિયા ગતિ કરીને દરેકમાં જુજારુ રૂપે ગળાડૂબ થવાના પ્રયત્નો કર્યા છે. પોતાને જે વાત સ્પર્શી જાય, પોતાને જે વાતની ખરી પ્રતીતિ થાય, એમાં એ કોઈની એ સાડાબારી રાખ્યા વિના સીધું કહી દેવાના મતના રહ્યા છે. કદાચ એટલે ગાંધીજી અને એમના નિકટવર્તીઓની સાથે રહેવા છતાંય એક નિયત દાયરામાં સીમિત રહ્યા છે. વૈશ્વિક પ્રવાહોને સમજવા અને સ્વીકારવાનું એમનું વલણ ગજબનો આત્મવિશ્વાસ દાખવે છે. અઢારસો ને બાણુંમાં એમનો જન્મ નડિયાદમાં થયો હતો. ત્યારથી આ કથાની શરૂઆત થાય છે, પણ એ પહેલાં આરંભે નડિયાદનો આછો ઇતિહાસ પણ નક્કર આધારો સાથે આપે છે. નડિયાદ એટલે સાક્ષરોની ભૂમિ. માત્ર સાહિત્યના ધુરંધરો જ નહીં, Gujarat ના કેટલાય દેશી રાજ્યોના મુત્સદી દીવાનોને જન્મ આપનાર ભૂમિ તરીકે પણ નડિયાદ જાણીતું છે. પહેલા ભાગને ચાર ખંડમાં વહેંચીને પોતાના આરંભના પચીસ વર્ષની વાત કરી છે. નડિયાદનું વર્ણન જુઓ, આ નાનકડું શહેર મોગલ કાળે કેવું હતું, પેશવા અને ગાયકો ગાયકવાડોના શાસન વખતે કેવું બદલાયું ને નવા નવા રૂપે એનું મહત્ત્વ કઈ રીતે વધ્યું ઘટ્યું, એનો સરસ મજાનો ઇતિહાસ આપણને પ્રાપ્ત ઇન્દુભાઈ પાસેથી થાય છે. અજુભાઈ અને એમના પુત્ર વિહારીદાસ દેસાઈની પહોંચ અને અંગ્રેજ સામેનો રોષ મારા માટે સાવ નવું પ્રકરણ બનીને ઉભરે છે. નડિયાદના જાણીતા નરરત્નોના વ્યક્તિત્વો અને એમની વગ, વિચારસરણી અને એમના મનસૂબાઓને આલેખીને બહુ જ જાણીતા એવા એ મહાનુભાવોના ચરિત્રો આપણને નવેસર નવી રીતે વિચારવા મજબૂર કરે એવી રીતે આલેખાયા છે. મનસુખરામ ઝવેરીલાલ યાજ્ઞિકથી માંડીને ગોવર્ધનરામ સુધીના અનેક પુરુષોના જીવન ચરિત્રો આછા લસરકે પણ મજબૂત આલેખન પામ્યા છે. મનસુખરામ વિશે એ લખે છે, એ જોવા જેવું છે. તેઓ કદી કોઈ રાજ્યની નોકરી કર્યા વિના મુંબઈનું કેન્દ્ર સ્થાન સાધીને જ અનેક રાજ્યોના એજન્ટ અને સલાહકાર રહ્યા. દીવાન થવાને બદલે દીવાન બનાવવાનો જ ધંધો તે કરતા. દીવાનોને ને તેમના રાજ્યોને વર્તમાન પત્રોમાં છાવરીને સરકારમાં ઉજળા દેખાડવાનું કામ મનસુખરામ કરતા અને એજન્સીનો તેમનો ધીકતો ધંધો તેમના દીવાન મિત્રો કાયમ કરતા. તો નડિયાદની સિકલ નામનું પ્રકરણ અદ્ભુત અને આગવા નિબંધ રૂપે સ્વતંત્ર પણ એટલું જ મજા કરાવે એવું છે. એમાં જે શબ્દોથી ચિત્રો સર્જ્યા છે એ આપણને તત્કાલીન નડિયાદ આંખ સામે તરવરતું કરી દે એવા છે. સાથોસાથ આજથી બસો વર્ષ પહેલાંનું નડિયાદી બજાર, ત્યાંનો વેપાર વિનિમય, વાહન વ્યવહાર અને નગર આયોજનના વર્ણનથી સાંસ્કૃતિક સમૃદ્ધિ ઉપસી આવે છે. જોઈએ, નડિયાદમાં મોટામાં મોટું અમદાવાદી બજાર હતું. એ વખતે ત્યાં કોઈ હોટલો નહોતી, માત્ર કંદોઈઓ અને ભૈયાઓ હારબંધ દુકાનોમાં બેસીને ખુલ્લી કઢાઈઓમાં માવો લહોટતા, પતાસા પાડતા ને ભાત ભાતની મીઠાઈઓના ને સેવ ચવાણાના ઢગ સફાઈથી ખૂંચામાં ગોઠવીને વેચતા. લગભગ તેમની બાજુમાં જ પંચાયત ચોરસ ફૂટની બંધિયાર પાંચ સાત ચોરસ ફૂટની બંધિયાર કોટડીઓ આગળ તેવડા જ ખુલ્લા ઓટલા ઉપર દુકાનો માંડીને શ્રીમંત શરાફો અને નાણાવટીઓ બાબાશાહી એટલે કે ગાયકવાડી ચલણ ને કલદાર અંગ્રેજી રૂપિયા ને કલદાર અંગ્રેજી રૂપિયાના ઢગ અજીબ સિફતથી પારખતા અને ખખડાવતા, તેમજ મોટી કોથળીઓની જુદી જુદી બેવડમાં નોટોને નાનું મોટું નાણું કાઢીને તેની ગ્રાહકો સાથે લેવડ દેવડ કરતા. બાકી અહીં શાકભાજીની ને ઋતુના ફળની જૂજ દુકાનો હતી. સંતરા, મોસંબી, કેળા વગેરે તો મુંબઈમાં જ મળતા, અહીં વેચાતા પણ નહીં. તમે જુઓ કે એમણે ત્યારનું બજાર આલેખ્યું છે, તો એ રીતે એમણે પિતાજીનું ચરિત્ર પણ આલેખ્યું છે, એ જોઈ લઈએ. બહુ વહેલા એમનું પ્લેગના કારણે મુંબઈમાં અવસાન થયેલું. માને વૈધવ્ય આવ્યું. એ પિતાજી સાથે મનથી બહુ જ જોડાયેલા રહ્યા. લખે છે, નાતમાં સગા સંબંધીનો કંઈ ભેદ રાખ્યા વિના પિતાજી ઘેર ઘેર ઘૂમીને સમાજમાં જુવાનોની ભરતી કરતા ને તેમને ધર્મપુરીના મકાનમાં ભેગા કરીને ચર્ચાઓ કરતા. વાર્ષિક મેળાવડામાં જ્ઞાતના સ્ત્રી પુરુષોને ભેગા કરી તેમની આગળ સંગીત અને મુખપાઠના કાર્યક્રમ તે યોજતા. તેમાં જુવાનોની સાથે અમે કિશોરો પણ વક્તૃત્વ શક્તિ અને નટવિદ્યાની તાલીમ લેતા. અહીં એમણે મળેલ વારસો ભવિષ્યમાં કઈ રીતે ફળે છે એ આપણે જોઈશું આગળના હપ્તામાં. અહીંયા અટકું છું. ધન્યવાદ.